olpad સાયણ કીમ સહકારી નાગરિક મંડળીનું આ પોતાનું પોતાનું બિલ્ડિંગનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. olpad સાયણ કીમ સહકારી મંડળી રિકરિંગ કરીને રોજ નાના મોટા લોકો ધંધો કરતા હોય અને રોજગાર માટે જે લોકો મોટા પ્રમાણમાં વ્યાજ આપીને પૈસા લેતા એની જગ્યાએ આ બેંક નાના જે લોકો છે, પાંચ હજારથી લઈને દસ હજારથી લઈને છ લાખ સુધી જે લોન આપે છે, એના માટે આ એક આશીર્વાદ સમાન બેંક છે. બેંકના સૌ ડિરેક્ટરોની મહેનતને લઈને સતત બેંકનો ગ્રોથ વધતો જાય છે. આજે પણ આ બેંક એકસો ચાલીસ કરોડનું ટર્નઓવર, આટલી નાની બેંક હોવા છતાં બી આટલી એકસો ચાલીસ કરોડનું ટર્નઓવર કરતી આ બેંક નાના લોકોની જે સુવિધા મળે છે, જે લોકો વ્યાજેથી બહારથી લાવીને પૈસા લાગતા, દસ ટકા વ્યાજથી લાવતા હતા, કોઈ પંદર ટકા વ્યાજથી લાવતા હતા, એમાંથી મુક્ત કરવાનું કામ આ olpad સાયણ કીમ નાગરિક સહકારી બેંકે કર્યું છે. એટલે તમામ ડિરેક્ટરોને હું અભિનંદન બી આપું છું અને બધા આ જ રીતે બેંકનો ગ્રોથ જેમ આજે પંચાવન વર્ષથી ચાલે છે, લગભગ એના સ્થાપક ગોરધનભાઈ અને કાંતિલાલભાઈને પણ આપણે યાદ કરીએ કે એમણે જે ઓલપાડના નાના વેપારી માટે જે બેંકની શરૂઆત કરેલી, આજે એ બીજ વટવૃક્ષ કરીને અહીંયા બધા માટે ઊભું છે, એટલે એક આશીર્વાદ રૂપા બેંક છે.